સુરતમાં હૃદયદ્રાવક દ્રશ્યો સામે આવ્યા છે. સુરતના પાલ વિસ્તારમાં એક બે વર્ષનું બાળક સાતમા માળેથી નીચે પટકાયું છે. બાળક સાતમા માળેથી ગ્રીલમાંથી નીચે સરકી રહ્યું હતું, જેથી જીવ બચાવવા માટે ગ્રીલ પકડીને સહારો લેતું દેખાયું હતું, પરંતુ કમનસીબે તેનો હાથ છૂટી જતા સાતમા માળેથી નીચે પટકાતા કમકમાટી ભર્યું મોત નીપજ્યું છે. આખી ઘટનાના સીસીટીવી ત્યાં લાગેલા ફૂટેજમાં કેદ થયા છે. ત્યારે આવો જોઈએ આ ઘટનાના સીસીટીવી. સુરતમાં માતા પિતા માટે લાલબત્તી સમાન કિસ્સો સામે આવ્યો હતો, જેમાં માત્ર બે વર્ષનું નાનું બાળક સાતમા માળેથી નીચે પટકાતા મોત થયું હતું. મૂળ ગીર સોમનાથ જિલ્લાના વતની અને હાલ વરાછા રોડ ખાતે વર્ષા સોસાયટી બેમાં રહેતા નવનીત કલસરિયા હીરા મજૂરી કરી પત્ની અને બે વર્ષીય પુત્ર ભવ્યનું ગુજરાન ચલાવે છે. પત્ની રેશમા દીકરા ભવ્ય સાથે પાલ ખાતે રહેતા માતા પિતાના ઘરે ગઈ હતી. રેશમા હાઉસકીપિંગનું પણ કામ કરતી હતી. તે દરમિયાન સુરતના પાલ વિસ્તારમાં શ્રીપદ સેલિબ્રેશન બિલ્ડિંગમાં કામ કરવા ગઈ હતી, ત્યાં ઘટના બની હતી. બિલ્ડિંગના સાતમા માળેથી પટકાતા બે વર્ષીય બાળક ભવ્યનું મોત નીપજ્યું હતું. હાઉસકીપિંગનું કામ કરતી માતા બે વર્ષીય દીકરાને પોતાના સાથે કામ પર લઈ ગઈ હતી. માતા કામ કરી રહી હતી તે દરમિયાન બાળક રમતા રમતા સાતમા માળેથી નીચે પટકાયું હતું. સાતમા માળેથી બાળક નીચે પટકાતા કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. બે વર્ષીય ભવ્ય બિલ્ડિંગના સાતમા માળે દાદર પાસે રમી રહ્યો હતો. સીસીટીવીમાં જોઈ શકાય છે કે બાળક ગ્રીલમાંથી નીચે સરકી રહ્યું છે, જેથી ગ્રીલને પકડીને બેઠું છે, પરંતુ સાતમા માળેથી નીચે પડતા ગંભીર ઈજા પહોંચતા સારવાર માટે સિવિલ હોસ્પિટલ ખસેડાયો હતો. સિવિલના તબીબોએ બાળકને મૃત જાહેર કર્યું છે. હચમચાવનારી આ ઘટના અન્ય માતા પિતા માટે ચેતવણી સમાન કિસ્સો છે. હાલ પાલ પોલીસે અકસ્માતની ઘટનાને લઈ તપાસ હાથ ધરી છે. બાળક જ્યારે રમી રહ્યું હતું તે દરમિયાન બાજુમાં મૂકવામાં આવેલી જે લોખંડની રેલિંગ છે તેમાંથી રમતા રમતા પ્રથમ તેમને બહાર પગ કાઢ્યા, ત્યારબાદ બેલેન્સ ગુમાવતા બાળક આખું બહાર આવી ગયું હતું. આ બાળકે ઘણા સમય સુધી ત્યાં લટકી રહ્યું હતું, પરંતુ આખરે તેનો હાથ છૂટી જતા સાતમા માળેથી નીચે પટકાયું છે. જોકે બાળકના મોતને પગલે માતા પિતા શોકમાં ગરકાવ થઈ ગયા છે. Bureau report, S twenty four news, Surat.